હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈઘરમાં. તો આજે આપણે બનાવવાના છીએ ભરેલા કારેલાનું શાક. જો આ રીતે બનાવશો તો કારેલાનું શાક બિલકુલ કડવું નહીં લાગે. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને જો ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલ આપણે બનાવી લઈએ કારેલાનું શાક. કારેલાનું શાક બનાવવા માટે આપણે અહીં 250 ગ્રામ જેટલા કારેલાં લીધા છે. હવે આપણે પહેલાં તો કારેલાની છાલને કાઢી લેવાની છે. આવી રીતે કારેલાની છાલને સારી રીતે કાઢી લેવાની છે. ઉપરનો જે કરકરિયાવાળો ભાગ છે તે કાઢી લેવાનો છે. પછી આપણે કારેલાનું શાક બનાવીશું. હવે આવી રીતે આમ ચીરો પાડી અંદર બિયાવાળા જે ભાગ હોય તે કાઢી લેવાનો છે. આની અંદર બિયા રહેલા હોય છે તે આપણે કાઢી લેવાના છે. આવી રીતે કરશો એટલે આપણા બિયા નીકળી જશે. આવી રીતે કારેલામાંથી બિયા કાઢી લેવાના છે. આવી રીતે છાલ કાઢી લેવાની છે. આપણા કારેલાની છાલો બધી ઉતરી ગઈ છે. હવે આપણે તેને બાફી લેવાના છે. એક સીટી જેટલા આપણે બાફવાના છે, બહુ નથી બાફવાના. પછી આપણે તેનો કારેલામાં ભરવાનો મસાલો તૈયાર કરીશું. આપણે એક ચમચી તેમાં મીઠું એડ કરીશું અને અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. આપણે બહુ નથી બાફવાના કારેલાને, એક સીટી થાય ત્યાં સુધી જ કરવાના છે, કારેલાને બાફવાના છે. આપણા કારેલાં બફાય ત્યાં સુધીમાં આપણે તેનો મસાલો તૈયાર કરી લઈએ. કારેલામાં ભરવાનો મસાલો બનાવવા માટે એક વાટકી આપણે ચણાનો લોટ લીધો છે, તેને પહેલાં સારી રીતે શેકી લેવાનો છે. એક વાટકી આપણે કાંદા લીધા છે, એક વાટકી ટમેટા લીધા છે, એક વાટકી જેટલી સેવ લીધી છે, એક વાટકી સિંગદાણાનો ભૂકો લીધો છે. પછી તેમાં આપણે જરૂર મુજબ મરચું, મીઠું ને બધા મસાલા એડ કરીશું. પહેલાં તો આપણે હવે ચણાના લોટને સારી રીતે શેકી લેવાનો છે. હવે આપણે લોટને શેકવા માટે એક બાઉલ લીધું છે, તેમાં ગેસને શરૂ કરી અને આપણે લોટને પહેલાં તો સારી રીતે શેકી લેવાનો છે. કાચો લોટ નથી નાખવાનો. આવી રીતે લોટને થોડી વાર ગરમ કરશો એટલે આપણો લોટ શેકાઈ જશે. સેજ બ્રાઉન રંગ, સેજ ગોલ્ડન બ્રાઉન રંગનો થાય ત્યાં સુધી લોટને શેકી લેવાનો છે. જોઈ શકો છો આપણો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે આપણે તેનો મસાલો તૈયાર કરી લેવાનો છે. આવી રીતે લોટ શેકી લેવાનો છે. ગેસને બંધ કરી દઈશું. હવે આપણે તેનો મસાલો બનાવી લઈએ. આપણે શેકેલો ચણાનો લોટ આમાં કાઢી લીધો છે. હવે આપણે તેમાં ટમેટા એડ કરીશું, કાંદા એડ કરીશું, સિંગદાણાનો ભૂકો એડ કરીશું, સેવ એડ કરીશું અને ધાણા એડ કરીશું. હવે આપણે તેમાં એક ચમચી આપણે મરચું પાવડર એડ કરીશું. એક ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરીશું. એક ચમચી આપણે મીઠું એડ કરીશું. એક ચમચી આપણે ખાંડ એડ કરીશું અને આપણે થોડું તેલ એડ કરીશું. હવે આ બધા મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે, એટલે આપણો કારેલામાં ભરવાનો મસાલો તૈયાર થઈ જશે. આ બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ મસાલો બનાવીને કારેલાં બનાવશો તો કારેલાં બિલકુલ કડવા નહીં લાગે અને કારેલાનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે થોડાક તેલની જરૂર છે, એટલે આપણે થોડું તેલ ઉમેરીશું. આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનો છે. આપ જોઈ શકો છો, આપણો સરસ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આપણે જોઈ લઈએ આપણા કારેલાં બફાઈ ગયા છે કે નહીં, તો ચેક કરી લઈએ. આપ જોઈ શકો છો, આપણા કારેલાં સરસ બફાઈ ગયા છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈએ, પછી આપણે તેમાં મસાલો ભરીશું. આવી રીતે પાણી નિતારી લેવાનું છે અને કારેલાને કાઢી લેવાના છે. હવે આપણે કારેલામાં આવી રીતે મસાલો ભરી લેવાનો છે. આવી રીતે એમાં મસાલો ભરી લેવાનો છે અને ઉપરથી આપણે થોડી સેવ આવી રીતે લગાવી દેવાની છે. આવી રીતે બધા કારેલાને ભરી લેવાના છે. આપ જોઈ શકો છો કેટલા સરસ આપણા કારેલાં લાગી રહ્યા છે. આવી રીતે બધા ભરી લેવાના છે અને મસાલો પણ ખૂબ જ ટેસ્ટી બને છે. આવી રીતે આપણે કારેલાને ભરી લેવાના છે. આપ જોઈ શકો છો, આપણે બધા કારેલાં ભરાઈ ગયા છે. હવે આપણે તેનો વઘાર કરી લઈએ. આ રીતે બધા કારેલાને ભરી લેવાના છે. આપ જોઈ શકો છો કેટલા સરસ લાગી રહ્યા છે. હવે આપણે શાકનો વઘાર કરી લઈએ. વઘાર કરવા માટે આપણે એક બાઉલ લેવાનું છે. તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને સારી રીતે ગરમ થવા દેવાનું છે. પછી આપણે તેમાં રાઈ જીરું એડ કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ચપટી હિંગ ઉમેરીશું. અડધી ચમચી આપણે રાઈ જીરું એડ કરીશું. રાઈને સારી રીતે ફૂટવા દેવાના છે. ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે. હવે આપણે તેમાં અડધી ચમચી હળદર એડ કરીશું અને આપણે જે કારેલાં લીધા હતા એ એડ કરી દેવાના છે. આવી રીતે કારેલાને એડ કરી દેવાના છે. આવી રીતે થોડી વાર તેલમાં તેને ચડવા દેવાના છે. તે સારી રીતે તેલમાં મિક્સ કરી લેવાના છે. જોઈ શકો છો, આપણા કારેલાં તેલમાં ભળી ગયા છે. આવી રીતે તેલ સાથે મિક્સ કરી લેવાના છે. આપ જોઈ શકો છો, આપણું કેટલું સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં થોડું પાણી ઉમેરીશું. બહુ ઝાઝું નથી ઉમેરવાનું, થોડું રસો કરવા માટે પાણી ઉમેરીશું અને થોડી વાર આવી રીતે ચડવા દેવાનું છે. આપ જોઈ શકો છો, આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. થોડી વાર આપણે ચડવા દઈશું તો આપણું કારેલાનું ખૂબ જ સરસ એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે.
હવે આપણે તેને સર્વ કરી લઈએ. એક ડીશમાં સર્વ કરી લઈએ. આપ જોઈ શકો છો કેટલું સરસ આપણું કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. કેટલું સરસ લાગી રહ્યું છે, આપ જોઈ શકો છો. આ કારેલાનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે, સહેજ પણ કડવું લાગતું નથી અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. આપ જોઈ શકો છો. હવે આપણે ધાણાથી ગાર્નિશ કરીશું. તૈયાર છે આપણું કારેલાનું શાક. આપ જોઈ શકો છો કેટલું સરસ કારેલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.